હિંમતનગર બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજીને વિવિધ પ્રશ્નોનું કરવામાં આવ્યું નિરાકરણ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થ રાજ ગોહિલે મંગળવારે આ ઇન્સ્પેક્શન કર્યું હતું, જેમાં લોક દરબાર અને પોલીસ દરબારમાં પણ યોજવામાં આવ્યો હતો. ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષકે પરેડ નિરીક્ષણ કર્યું હતું. તેમણે પોલીસ સ્ટેશનની આસપાસ મુદ્દામાલ સહિતના સ્થળોની મુલાકાત લીધી અને પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસોની તપાસ કરી હતી. ત્યારબાદ પોલીસ સ્ટેશનના પરિસરમાં લોક દરબાર યોજ્યો હતો, જેમાં પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દરબારમાં ટ્રાફિકની સમસ્યા અને કેટલાક વિસ્તારોમાં સીસીટીવી લગાવવા અંગેની રજૂઆતો કરવામાં આવી હતી. લોક દરબાર પૂર્ણ થયા બાદ સ્વચ્છતા ચકાસણી અને not reading કરવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનના અંતિમ તબક્કામાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ અને નાયબ પોલીસ અધિક્ષકે એ કે પટેલની અધ્યક્ષતામાં પોલીસ દરબાર યોજ્યો હતો. આ દરબારમાં બી ડિવિઝનના પીઆઈ એ એમ ચૌધરી, પીએસઆઈ, એએસઆઈ અને અન્ય પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. પોલીસ દરબાર પૂર્ણ થયા બાદ પોલીસ સ્ટેશનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.